નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિશ્વના સૌથી પ્રાચીન પર્વત અરવલ્લીની ગિરિકંદરાઓથી ઘેરાયેલ અરવલ્લી જિલ્લાની સફર ખેડીએ. વર્ષ 2013માં સાબરકાંઠા જિલ્લામાંથી અરવલ્લી જિલ્લાની રચના કરવામાં આવી હતી, જેનું મુખ્ય મથક માજમ નદીના કિનારે આવેલ મોડાસા છે. રાજસ્થાન સાથે સરહદ ધરાવતા અરવલ્લીને ચાર જિલ્લા ખેડા, ગાંધીનગર, મહીસાગર અને સાબરકાંઠાની સરહદ સ્પર્શ કરે છે. છ તાલુકા જોઈએ તો મોડાસા, ભિલોડા, બાયડ, ધનસુરા, માલપુર અને મેઘરજ. કર્માબાઈ તળાવ તથા હરિશ્ચંદ્રની ચોરી તરીકે ઓળખાતું તોરણ શામળાજી ખાતે આવેલ છે. અહીં મેશ્વો નદીના કિનારે કાર્તિકી પૂનમના દિવસે કાળિયા ઠાકરનો મેળો ભરાય છે, જેની શરૂઆત દેવ ઉઠી અગિયારસથી થાય છે. મુઘલ કાળમાં બનેલ ગદાધર મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ છે. મેશ્વો નદીના કિનારે આવેલ દેવની મોરી એ બૌદ્ધ સ્તૂપ અને વિહાર માટે પ્રખ્યાત છે, જેનું નિર્માણ રુદ્રસેનના સમયમાં થયું હતું. અહીંથી મળી આવેલ મંજુષા ખડકથી બનેલ છે. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી તથા વાસુકી અને શ્રવણ ઉપનામથી જાણીતા UMASHANKar જેઠાલાલ જોશીનું જન્મસ્થળ બામણા હાલ અરવલ્લી જિલ્લામાં આવેલું છે. હીરુ વાવ તથા વણઝારી વાવ મોડાસા, ઝાંઝરીનો ધોધ બાયડ, દિગંબર જૈનોનું પવિત્ર યાત્રાધામ ભિલોડા, શબર કન્યા પાર્વતી સ્થાપત્ય શામળાજી, દેવાયત પંડિતની સમાધિ બાજકોટ વગેરે પણ અરવલ્લી જિલ્લામાં આવેલ છે.